નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પોરબંદર જિલ્લાના બળેજ ઘેડ ગામમાં શ્રી ગણપતિ બાપાનો ઉત્સવ 12 વર્ષથી ઉજવવામાં આવે છે અને 5 દિવસ સુધી ભજન ભાવ, રામધૂન અને બંધાય ગ્રુપના છોકરા સાથે મળીને ગ્રામજનોનો સાથ અને સહકારથી આ ગણપતિ બાપાનો ઉત્સવ બંધાય સાથે મળીને ધામધૂમ ઉજવાય છે અને બધા હરિભક્તો દર્શનનો લાભ લે છે. રિપોર્ટર મહેશ સોની, News7India, Dhrangadhra.
અમારું પોરબંદર જિલ્લાનું બળેજ ઘેડ ગામ, ત્યાં અમે 12 વર્ષથી ગણેશ ઉત્સવ ઉજવીએ છીએ બધા છોકરા ગ્રુપના ભેગા થઈને. અને દરરોજ રાતના સંતવાણી, ધૂન, ભજન, કીર્તન અને કથાનું આયોજન કરીએ છીએ. અને ગણપતિ બાપાનું જે અમારે વિસર્જન હોય છે, 5 દિવસ રાખીએ છીએ, ત્યારે અમે અહીંયાથી ડીજેના તાલે છે ગણપતિ બાપાને દરિયા સુધી લઈ જઈએ છીએ. અને ખૂબ સારી રીતના છોકરા બધા ફાળો કરી અને ગામનો પણ સાથ સહકાર સારો રહે છે અમને, અને ખૂબ સારી રીતના અમે આ ઉત્સવ ઉજવીએ છીએ.